નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું છું મનવી. સમાચારો વિગતવાર જોઈએ. સુરેન્દ્રનગરમાં ભેટ ગામે ચાલતી ગેરકાયદે કાર્બોસેલની ખાણમાં ત્રણ મજૂરોના મોત નીપજ્યા, જે મામલે પ્રથમ વખત ભાજપના આગેવાનો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણમાં ગેસ ગળતરની ઘટનામાં છેલ્લા 6 માસમાં 12 શ્રમિકોના મોત થયા, જે અંગે સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ તમામ ઘટનાની પાછળ ભાજપના જ લોકો જવાબદાર છે. સરકાર અને સ્થાનિક નેતાઓ અને તંત્રની સાંઠગાંઠથી આ કાર્બોસેલની ચોરી થઈ રહી છે. 2200 ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો પૂરવામાં આવી હોવાનો તંત્ર દાવો કરી રહ્યું છે, તે પણ પોકળ નીવડી રહી છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો કે ભાજપના જ આગેવાનો ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ચલાવી બેફામ કાળી કમાણી કરી રહ્યા છે.
છેલ્લા 6 મહિનામાં ખનીજની જે ખાણો છે એમાં ગેસ ગળતર થવાથી 12થી વધારે શ્રમિકોના મૃત્યુ થયા. ગઈકાલે મૂળી તાલુકાના ભેટ ગામની અંદર 3 શ્રમિકો જે સરકારી ખરાબો છે એમાં સરકારે જે ખાણો બૂરી દીધી હતી એ ખાણોની અંદર ફરીથી રીઓપન કરવાથી 3 શ્રમિકોના ગેસ ગળતર થવાથી મૃત્યુ થયા. અને ગઈકાલે રાત્રે જે એફઆરઆઈ થઈ એમાં જે કુલ 4 આરોપી છે એમાંથી 2 આરોપીઓ ભારતીય જનતા પાર્ટીના છે.
દર આ 6 મહિનામાં આ 12 મજૂરોના ગેસ ગળતરના કારણે મૃત્યુ થયા છે. ભેખડ ધસી પડવાના કારણે જે થયા એ અલગ. એટલે દર વર્ષે 150થી 200 મજૂરો મોતને ઘાટ ઉતરે છે અને અત્યાર સુધીમાં સરકારે કોઈ પગલાં લીધા નથી. આ તમામ ખાણો છે એ ભાજપના આગેવાનો ચલાવે.